વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે મેસી 7250 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, સીટ છત્રી સારી, GJ 13 passing. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સુનિલભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2011નું મોડલ. ટ્રેક્ટરની કિંમત 2,40,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુનિલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુનિલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે. વિડીયોમાં તમે કારની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલર, વનરાજભાઈને કાર વેચવાની છે. બ્લેક કલર, વીમો ચાલુ, પાવર સ્ટેરિંગ, એસી ચાલુ, power window, petrol plus CNG ગાડી. કારમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચારેય ટાયર 60%. કારના મોડલની વાત કરવામાં આવે તો 2011નું મોડલ, ત્રણ ઓનર. કારની કિંમત 1,25,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા તાલુકામાં જોવા મળશે. કારના માલિક વનરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વનરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મેસી 7250 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે બળવંતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, બેટરી સારી.
ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બળવંતભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી 7250 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2012નું મોડલ. ટ્રેક્ટરની કિંમત 3,50,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક બળવંતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે બળવંતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે કિશનભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. નવું ટ્રેલર, મહાલક્ષ્મી કલરકામ કરાવેલ મહાલક્ષ્મી ટ્રેલર, ઓછું વાપરેલું, ચોરસ પાટલો, ટાયર 80%, ફોર વ્હીલ ટ્રેલર. ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. કિશનભાઈને ફૂલ જવાબદારી સાથે હેવી બનાવટનું ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરવામાં આવે તો 2007નું મોડલ. ટ્રેલરની કિંમત 1,55,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. ટ્રેલરના માલિક કિશનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.